જય શ્રી કૃષ્ણ ભક્તો, રાધે રાધે. ભક્તો, આજે હું હિંડોળાનું એક ફરી નવું ગીત લઈને આવી ગઈ છું, તો તમે બધા છેલ્લે સુધી વિડીયોને જોજો, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને જો આ વિડીયો બીજા સુધી ઘણા સુધી પહોંચી શકે અને હિંડોળામાં ભગવાનને ઝુલાવે ત્યારે આ ગીત ગાઈ શકે, તો તમે જરૂરથી વિડીયોને શેર કરી દેજો. બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. હારે વાલા હિંડોળા ખાટને રૂપાની પાટ છે, ઝૂલે ઝૂલવાને તમે આવજો. હારે વાલા હિંડોળા ખાટને રૂપાની પાટ છે, ઝૂલે ઝૂલવાને તમે આવજો. હારે મેં તો ભાવથી હિંડોળા સજાવ્યા, હારે મેં તો ભાવથી હિંડોળા સજાવ્યા, હારે મેં તો પ્રેમની દોરીઓ બાંધી હિંડોળે, ઝૂલે ઝૂલવાને તમે આવજો. હારે મેં તો પ્રેમની દોરીઓ બાંધી હિંડોળે, ઝૂલે ઝૂલવાને તમે આવજો. હારે મેં તો મેવાના હિંડોળા સજાવ્યા, હારે મેં તો મેવાના હિંડોળા સજાવ્યા, હારે એમાં કાજુને બદામ ટાંકિયા, હારે એમાં કાજુને બદામ ટાંકિયા, હારે એમાં દ્રાક્ષ ને અંજીર શોભે હો કાનજી, ઝૂલે ઝૂલવાને તમે આવજો. હારે એમાં દ્રાક્ષ ને અંજીર શોભે હો કાનજી, ઝૂલે ઝૂલવાને તમે આવજો. હારે વાલા હિંડોળા ખાટને રૂપાની પાટ છે, ઝૂલે ઝૂલવાને તમે આવજો. હારે મેં તો સાકના હિંડોળા સજાવ્યા, હારે મેં તો સાકના હિંડોળા સજાવ્યા, હારે એમાં તુરિયાને ગલકા ટંકાવ્યા, હારે એમાં તુરિયાને ગલકા ટંકાવ્યા, હારે એમાં કંટોલાને કાકડી શોભે હો કાનજી, ઝૂલે ઝૂલવાને તમે આવજો. હારે એમાં કંટોલાને કાકડી શોભે હો કાનજી, ઝૂલે ઝૂલવાને તમે આવજો. હારે વાલા હિંડોળા ખાટને રૂપાની પાટ છે, ઝૂલે ઝૂલવાને તમે આવજો. હારે મેં તો કાચના હિંડોળા સજાવ્યા, હારે મેં તો કાચના હિંડોળા સજાવ્યા. હારે એમાં મોતીને આ ભલા ટંકાવ્યા, હારે એમાં મોતીને આ ભલા ટંકાવ્યા. હારે એમાં જરદોશીને જરી શોભે હો કાનજી, ઝૂલે ઝૂલવાને તમે આવજો. હારે એમાં જરદોશીને જરી શોભે હો કાનજી, ઝૂલે ઝૂલવાને તમે આવજો. હારે વાલા હિંડોળા ખાટને રૂપાની પાટ છે, ઝૂલે ઝૂલવાને તમે આવજો. હારે મેં તો ઘટાના હિંડોળા સજાવ્યા, હારે મેં તો ઘટાના હિંડોળા સજાવ્યા. હારે મારે સમી લેસ લગાવ્યા, હારે મારે સમી લેસ લગાવ્યા. હારે એમાં કિનખાબી કોર શોભે હો કાનજી, ઝૂલે ઝૂલવાને તમે આવજો. હારે એમાં કિનખાબી કોર શોભે હો કાનજી, ઝૂલે ઝૂલવાને તમે આવજો. હારે વાલા હિંડોળા ખાટને રૂપાની પાટ છે, ઝૂલે ઝૂલવાને તમે આવજો. હારે મેં તો સોનાના હિંડોળા સજાવ્યા, હારે મેં તો સોનાના હિંડોળા સજાવ્યા. હારે મેં તો રૂપાના હિંડોળા સજાવ્યા, હારે મેં તો રૂપાના હિંડોળા સજાવ્યા. હારે એમાં હીરાની કોર જગમગે હો કાનજી, ઝૂલે ઝૂલવાને તમે આવજો. હારે વાલા હિંડોળા ખાટને રૂપાની પાટ છે, ઝૂલે ઝૂલવાને તમે આવજો. હારે મેં તો ફૂલના હિંડોળા સજાવ્યા, હારે મેં તો ફૂલના હિંડોળા સજાવ્યા. હારે એમાં ગુલાબને મોગરો ભરિયા, હારે એમાં ગુલાબને મોગરો ભરિયા. હારે એમાં જુયને ચંપો મહેકે હો કાનજી, ઝૂલે ઝૂલવાને તમે આવજો. હારે એમાં જુયને ચંપો મહેકે હો કાનજી, ઝૂલે ઝૂલવાને તમે આવજો. હારે વાલા હિંડોળા ખાટને રૂપાની પાટ છે, ઝૂલે ઝૂલવાને શ્યામ આવજો. બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.